ચાલો નાટક જોવા.
તારો અવાજ ના.
टोली आई टोली आई आज हमारी टोली आई, जन जन के मन को जगाने आज हमारी टोली आई। क्या क्या लाई क्या क्या लाई टोली तुम्हारी क्या क्या लाई, नाटक के जरिए बड़ी बड़ी सीख लाई, बड़ी बड़ी लाई सीख लाई।
લા આટલા બધા શું ભેળા થયા છો? હમ આ છોકરાઓ ગામડામાં રીલું બનાવવા આવ્યા લાગે. આજકાલ એના સિવાય ધંધો શું?
એ ના ના બાપા ના ના, અમે તો Bahauddin college ના ડાયા ડમરા સીધા સાધા વળી જલેબી જેવા છોકરાઓ છીએ. અમે તો અહીંયા તમને નાટક બતાવવા આવ્યા છીએ.
હા, આના લગન બાકી લાગે, બાકી તો ઘરે દરરોજ નાટક જ હોય. શેનું નાટક બતાવવા ભલા માણા?
સાયબર
ખબર ખબર નહીં પછી.
શેનું શેનું?
એ સાયબર ક્રાઇમ નું બાપા, સાયબર ક્રાઇમ નું.
યો, આ વળી નવું આવ્યું લાગે કઈક માર્કેટમાં.
એ ના બાપા ના, આના વિશે આજકાલ જાણવું તો બહુ જરૂરી છે બાપા, બહુ જરૂરી છે.
એમ છે તો બતાડો નાટક ભલા માણા.
એ હાલો હાલો.
લા પૈસા હાવ ખાલી થઈ ગયા ભાઈ, ક્યાંક હવે મોટો હાથ મારવો પડ્યો ભાઈ.
એ ભાઈ જિન્ના, હવે ક્યાંય મોટો હાથ મારવાની કે રાત ઉજાગરા કરવાની જરૂર નથી. તને હમણાં અહીંયા ધનનો ઢગલો કરી દો.
અહીંયા હવે હા, તું પાછો આ શું કરે? ફોન કાઢે.
તું ખાલી જોતો જા.
ફોનમાં છે પૈસાનો ઢગલો?
અટાણે બધાયના ફોનના અટાણે બધાયના ફોનમાં જ ધનના ઢગલાની ચાવી છે.
શું વાત?
તું ખાલી જોતો જા.
આમાં?
હા આમાં. બોલમાં કઈ બોલતો નહીં.
એ હાર્દિક કે આ બાજુ તો આવી તું.
બોલો બાપા. હા બોલો.
ઓલી ગાઉને સારો નાખી દીધો કે નહીં?
નાખી દો.
આ નાખી દે નાખી દે, ઈ તો કઈ તું. હરખાઈ નાખીએ કઈ.
હા.
આ કોઈનો ફોન આવ્યો લાગે. હાલો.
હેલો સર, તમે મિસ્ટર ભગત વાત કરો છો?
એ આવો ભાઈ, મગલો બોલું, તમે કોણ?
સર, હું તમારી બેંક બ્રાન્ચમાંથી રાહુલ વાત કરું છું. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે તમે અમારા લકી ડ્રોમાં સિલેક્ટ થયા છો.
હા, તો એમાં શું હોય લકી ડ્રોમાં?
સર, એ લકી ડ્રોમાં તમને ઇનામ મળશે.
ઇનામ? અને મને કેટલાનું?
હા સર, તમને સર એ તો સરપ્રાઈઝ છે, પણ હા પાંચ લાખ સુધીનું હોઈ શકે હો.
કેટલા? ઓહો, પાંચ લાખ નું ઇનામ?
હા.
હા, તો એના માટે મારે શું કરવું પડે?
સર, એના માટે તમારા મોબાઈલ નંબર ઉપર આવેલો ચાર અંકનો નંબર મને આપવો પડશે અને વેરીફાઈ કરવું પડશે.
હા તો લ્યો ભાઈ, લખી લ્યો.
હા બોલો.
બે બગડા અને બે પંચા.
આભાર સર, તમને તમારું ઇનામ ટૂંક સમયમાં મળી જશે.
એ હા, વાંધો નહીં. એ હાર્દિક.
હા બાપા.
અહીંયા તો આય.
હા, બોલો.
તને મેં કામ કીધું તું એ કરી નાખ્યું ને?
હા ભાઈ, દીધું.
આ તો આમાં કંઈક મેસેજ આવ્યો છે, એક વાર શું છે, બોલ તો ખરી હવે.
જોવા તો દ્યો. એ બાપા, તો તમારા ખાતામાંથી લાખ રૂપિયા ઉપડી ગયા એનો મેસેજ છે.
લાખ રૂપિયા?
હા.
હું વાત કરે?
હા, તમે કોઈને ઓટીપી કે એવું કઈ આપ્યું તું?
હા, બેંકમાંથી ફોન આવ્યો હતો કે તમારો ઓટીપી ગયો, મેં આપી દીધો.
બાપા, બેંક વાળા કોઈ દી ઓટીપી કે એવું કઈ માંગે જ નહીં.
તો હવે શું કરવું?
તમારી સાથે સાયબર ક્રાઇમ થયો છે. હાલો, પહેલા તો તમારું ખાતું બંધ કરાવીએ અને સાયબર ક્રાઇમની બ્રાન્ચમાં તમારી
એ હાલો હાલો.
તો મિત્રો, તમે જોયું ને કે આજકાલના જમાનામાં સાયબર ક્રાઇમ કેવી રીતે થાય છે? ખાલી માત્ર ને માત્ર પૈસાઓથી જ નહીં, પરંતુ આજકાલના જમાનામાં તો વોટ્સએપ છે, ફેસબુક છે વગેરે દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમ છે, તેના દ્વારા તમે અન્ય લોકોને હેરાન કરો છો અથવા તો તેમના ચેટમાં કોઈ પણ આડાવડી વિગતો માનો નાખો છો અથવા તો કોઈ પણ રીતે તમે તેના ફોટા છે, વિડીયો છે, તેની સાથે કોઈ છંછેડ કરો છો, તો એ પણ એક મોટો ગુનો છે અને આ ગુનામાં આકરી ને આકરી સજા પણ થઈ શકે છે. તેથી તમે સાવધાન રહો અને સચેત સચેત રહો અને જાગૃત બનો. હવે જેમ અમારા મગન બાપા સાથે જેમ ફ્રોડ થયો તેવી જ રીતે તમારી સાથે થાય તો તમે હેલ્પલાઇન નંબર ઓગણીસો ને ત્રીસ પર જાણ કરી શકો છો અને રિપોર્ટ દર્જ કરી શકો છો, અથવા તો તમે તમારા નજદીક નજીકના જે પોલીસ સ્ટેશન હોય તેમાં ફરિયાદ પણ કરી શકો છો. અસ્તુ.